ઉના શહેરના ટાવર ચોક ખાતે દિવાળી પર્વ નિમિત્તે ફટાકડાની ભવ્ય આતશબાજી કાર્યક્રમ યોજાયો. દીપાવલી પર્વ નિમિત્તે ઉના અને ગીરગઢડા તાલુકાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ દ્વારા આતશબાજીનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્યએ નવા સ્વદેશી વસ્તુઓ અપનાવવા અને વિદેશી વસ્તુઓને જાકારો આપવા કહ્યું હતું. તેમજ આવનારા નવા વર્ષમાં યુવાનને વ્યસનમુક્ત રહેવા સંદેશ આપ્યો. ઉનામાં દીપાવલી પર્વ નિમિત્તે દર વર્ષેની જેમ આ વર્ષે પણ ટાવર ચોક ખાતે આતશબાજી નિહાળવા શહેર અને તાલુકામાંથી હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ આતશબાજી કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાના સદસ્યશ્રીઓ, સંગઠનના હોદ્દેદાર કાર્યકર્તાઓ, ચેમ્બર ઓફ કોમર્સના વેપારી ભાઈઓ, વકીલ મિત્રો, ડોક્ટરશ્રીઓ, આગેવાનશ્રીઓ સહિત ઉપસ્થિત રહ્યા હતા. VOICE OF GIR NEWS સાથે રાક ઇરફાન લીલાણી, ગીર સોમનાથ.
હું કેશીભાઈ રાઠોડ, ત્રણ વિધાનસભા ધારાસભ્ય, ઉના અને ગીરગઢડા શહેરના તમામ લોકોને હું દિવાળીને ખૂબ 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 શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આવનાર નવ વર્ષ પણ આ શહેરના લોકોને, શહેરના પરિવારમાં સુખ અને સંપત્તિ આવે અને પરિવાર સહી સલામત રહે અને ધંધા રોજગારમાં બરકત આવે એ ભગવાનને પ્રાર્થના કરું છું અને શુભેચ્છા પાઠવું છું અને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ.
વેપાર ધંધા તોડવા માગે છે, તો મારા શહેરના લોકોને વિનંતી છે કે મોદી સાહેબનું પણ એક આહવાન છે કે બને ત્યાં સુધી આપણા દેશમાં જે વસ્તુ બનતી હોય એ દેશની વસ્તુને, વિદેશી વસ્તુને આપણે હવે જાકારો આપવો જોઈએ. કે આપણે વિદેશી વસ્તુનો મોહ આપણે ઓછો રાખવો જોઈએ કે જે આપણા દેશમાં જે આપણા કારીગરો બનાવે છે એ કારીગરોના હાથ મજબૂત થાય, એને રોજીરોટી મળે અને આપણા દેશ સ્વદેશી આપણે અપનાવીએ અને દેશને મજબૂત કરીએ એ હું કહું છું. અને મોદી સાહેબનું એક નેમ ઉપાડી છે એટલે મોદી સાહેબની વાતને આપણે ગ્રહણ કરીએ અને આગામી દિવસોમાં વિદેશી સ્વદેશી વસ્તુ આપણે અપનાવીએ એ આપણી વિનંતી છે.